ચામડીમાં એલર્જીની સમસ્યા, વારંવાર શીળસ નીકળતું હોય, એની સાથે કફ જેવી એલર્જી રહેતી હોય અને શરીરમાં પાચનને લગતી સમસ્યાઓ રહેતી હોય, એમાં મુખ્ય રીતે લોહીનો બગાડ હોય છે ને એવા ઘણા બધા પેશન્ટ પંચકર્મ સારવારથી 100% સારા થઈ જતા હોય છે. મયુરભાઈ આજે મારી સાથે છે. મયુરભાઈ, તમને જે છે શીળસ નીકળતું, ઢીમચા નીકળતા, ચામડીમાં એલર્જી થતી અને આ બધી સમસ્યાઓ લગભગ કેટલા વર્ષથી હતી?
લગભગ મને 10થી 12 વર્ષ જેવી હતી સમસ્યા.
10થી 12 વર્ષથી આ સમસ્યા હતી. અને એમાં મયુરભાઈ, લગભગ આપણે અલગ અલગ કેટલા ડૉક્ટરને મળવું પડ્યું હશે, કેટલા ડૉક્ટર બદલ્યા હશે એના માટે?
લગભગ 4-5 ડૉક્ટર બદલાયા સ્કિનના.
સ્કિનના.
એમાં એલોપેથિકવાળા હતા અને એકાદો કોઈક આયુર્વેદિકવાળું બી હતું ત્યાં સુરતમાં.
બરાબર. તો નિદાન શું કર્યું એમને?
પણ એક નિદાન થોડો ટાઈમ ઓકે રહ્યું, પછી 1-1.5 મહિના પછી પાછો રિપીટ થવા માંડ્યો.
શું? બરાબર.
અને પછી કંટાળીને હું સાહેબને મેં કોન્ટેક્ટ કર્યો, તો સાહેબ પંડ્યા સાહેબ પાસે મારું પંચકર્મ કરાવ્યું. એના પછી મારું શીળસ તો ઓલમોસ્ટ જતું જ રહ્યું. અને મને જે વારે ઘડીએ કફનો પ્રોબ્લેમ રહેતો હતો એ બી ઓલમોસ્ટ ક્લિયર થવા આવ્યું. મારા જે પેનીમાં દુખાવો રહેતો એ ક્લિયર થઈ ગયો અને મારા ઘણા નાના નાના પ્રોબ્લેમ ઘણા નીકળી ગયા. અને સવારથી જે મને બેચેની રહેતી એકદમ કે આપણે સ્ફૂર્તિ ન હોય એમ થાકેલા થાકેલા લાગી ઉઠીને, એ હવે એકદમ ઉઠું છું તો એકદમ સ્ફૂર્તિ સાથે ઉઠું છું.
બરાબર છે. મયુરભાઈ, તમારી કન્ડિશન જે છે એ મારી પાસે બધી લખેલી છે. ખાસ હું વ્યુઅર્સને જણાવું કે મયુરભાઈ જે છે ને એ મારા વર્ષો જૂના પેશન્ટ છે. હું એક નાના ક્લિનિકથી જે મેં ગાંધીધામમાં શરૂઆત કરી હતી ત્યારથી મયુરભાઈ મને ઓળખે છે અને એ સમયથી કોઈપણ પ્રકાર નાના મોટા પ્રોબ્લેમ માટે માત્ર ને માત્ર આયુર્વેદ ટ્રીટમેન્ટ જ લે છે. અને કોઈપણ કારણોસર એમને જવાનું થયું વાપી, અને વાપી શિફ્ટ થઈ ગયા પછી પણ જ્યારે એમને ખબર પડી કે એટલા લાંબા સમયથી આટલી બધી સુરતમાં ને એમાં દવાઓ કરાવીને મટ્યું નથી, ત્યારે મારો સંપર્ક કર્યો અને તરત જ આપણી દવા શરૂ કર્યા પછી લગભગ 4એક મહિનાની સારવાર અને પંચકર્મ સારવાર પછી અત્યારે મયુરભાઈ તમને કેટલા ટકા સારું લાગે?
વાપી. એટલે આપણે કહીએ ને 99%, 98થી 99% કહી દઈએ શકાય.
હા, એટલું સારું લાગે છે. તમારા માધ્યમથી મયુરભાઈ લોકોને એ જણાવું છું કે સાચી આયુર્વેદ સારવાર શોધવા માટે ખરેખર આપણે સાચા આયુર્વેદ ચિકિત્સકને શોધવા જોઈએ કે જે લોકો પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે, જે લોકો તમારી પ્રકૃતિ પ્રમાણે પંચકર્મ સારવાર કરવાની જાણે છે અને જે લોકો પાસે તમારા જેવા હજારો દર્દીઓ સારા થયેલાના રેકોર્ડ્સ છે કે એલર્જી મટી હોય કે જે તે રોગ તમને એને મટ્યો હોય એવા એની પાસે રેકોર્ડ, એવા વ્યક્તિઓ પાસે જ્યારે જઈ, એવા ડૉક્ટર પાસે જ્યારે જઈને પંચકર્મની સારવાર કરાવીએ તો સાચું પરિણામ મળે છે અને આયુર્વેદનું નામ ખરાબ નથી થતું. નહીંતર જ્યાં ત્યાં સારવાર કરવાથી આયુર્વેદનું નામ પણ ખરાબ થતું હોય છે અને લોકોને એવું લાગે છે કે આ જે છે એ મુશ્કેલી છે. મયુરભાઈ, તમારો આપણો ચિકિત્સાનો અનુભવ, અહીંયા લાંબા સમયથી તમે ફેમિલી પેશન્ટ જેમ જોડાયેલા છો, તો આપણા આયુર્વેદનો નિદાનનો, આપણા પંચકર્મ સારવારનો તમારો અનુભવ કેવો રહ્યો?
એટલે બહુ સમજો કે સેટિસ્ફેક્ટરીવાળો, જે મને જોઈતું હતું એવું જ અને ટ્રીટમેન્ટ મને મળી. અને હું અહીંયા જે આશા લઈને આવ્યો હતો કે બીજે ક્યાં ન થયું તો અહીંયા મારી ટ્રીટમેન્ટ થશે અને હું રોગમુક્ત થઈશ, એમાં મને 100%નું પરિણામ રિઝલ્ટ મળ્યું છે. એટલે હું બધાને કહીશ કે એલોપેથિક ઠીક છે કે તમારો એકદમ ક્રિટિકલ પ્રોબ્લેમ હોય, બહુ લાસ્ટ સ્ટેજનું કે ભાઈ એટેક આવ્યું આવ્યું, તો એના માટે તમે પ્રિફર કરી શકો છો તાબડતોબ ટ્રીટમેન્ટ માટે. પણ તમારે અગર નિદાન એકદમ કમ્પ્લીટ કરવું હોય, શરીરમાંથી રોગને નાબૂદ કરવું હોય, તો આપણી જે વર્ષો પુરાણી જે આયુર્વેદિક પદ્ધતિ છે એ જ અપનાવવી જોઈએ. અને જે આપણા પંડ્યા સાહેબનો જે અનુભવ છે અને એ જે હિસાબે આપણું નિદાન કરે છે, એમાં આપણે 100% અને 100% આપણે એમાં કામયાબ થઈએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ મયુરભાઈ અને જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
અને આપણી આયુર્વેદ સારવાર જે છે ને એ જૈન ધર્મના ઘણા બધા સિદ્ધાંતો સાથે પણ જોડાયેલી છે, જેને કારણે જે છે એ જેમ કે ઉકાળેલું પાણી પીવું, જેમ તમે કરતા હતા કે પાણી ઉકાળીને પીવાનું, આ તે એ બધી વસ્તુઓ જે છે ખોરાકના હલકા ખોરાકના નિયમો છે, એ બધી વસ્તુઓ સાથે જોડાવાને કારણે જે છે ને બહુ સાયન્ટિફિક વેમાં કામ કરે છે.
બરોબર છે. હા, બધું.
ખૂબ ખૂબ ધન્યવાદ મયુરભાઈ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
બીજું કાંઈ તમારે બોલવું છે હજી?
એટલે બસ સાહેબે જે એક મગ ખવડાવવાનું બધું મારી સિસ્ટમમાં નાખી દીધું છે. આજની તારીખમાં પણ હું અઠવાડિયામાં 3 કે 4 દિવસ બપોરના મગ જ ખાઉં છું.
અને એનાથી સારું પણ છે.
એનાથી બહુ મજા આવે છે આમ, એટલે આપણું શરીર એકદમ હલકું લાગે, આપણે કોઈ ટેન્શન ના લાગે કે ડાયજેશનનો પ્રોબ્લેમ થશે.
ને પહેલાં જે છે ડાયજેશનના ઘણા બધા પ્રોબ્લેમ અનુભવમાં આવતા.
ઘણા ઘણા ખબર પડે છે. અને મારા તો ઘરવાળા કે આવું આયુર્વેદિક તમે કેમ ખાઈ શકો છો?
હા,
તો મેં કીધું હવે તો મારી સિસ્ટમ થઈ ગઈ છે કે એમાં કાંઈ ફરક નથી પડતું.
સિસ્ટમ થઈ ગઈ, કાંઈ ફરક નહીં. કારણ કે તમે જોયું છે ને મયુરભાઈ કે જ્યારે તમે રૂટીન લાઇફસ્ટાઈલ ધ્યાન ન રાખતા ત્યારે શરીરમાં કેટલું ભારે પણ અનુભવાતું, કેટલું શરીરમાં થાક લાગતો, કેટલી આળસ આવતી, બરોબર છે? એમ લાગે કે ભાઈ જીવીએ છીએ પણ આળસમાં જીવીએ છીએ.
બસ જીવી.
હવે એવું લાગે છે કે લાઈફસ્ટાઈલ તમારી કેટલી બધી હેલ્ધી થઈ ગઈ ને શરીરમાં કેટલી સ્ફૂર્તિ લાગે છે, બરાબર?
હા, એટલે તમારા સાથે જોયા પછી એવું લાગ્યું કે જીવન આયુર્વેદિક સાથે કેવી રીતના જીવાય અને કેવી રીતના એને આપણે હલકું કરી શકીએ, એ મને આયુર્વેદિકમાંથી તમારામાંથી જાણવા મળ્યું. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હું ધન્યવાદ મયુરભાઈ, નમસ્તે.
Thank you very much.
નમસ્તે.